પોરબંદરમાં છેલ્લા એક અઠવાડિયામાં અતિશય વરસાદ પડ્યો હતો. આ વરસાદના કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું છે. પોરબંદર જિલ્લાનો મુખ્ય પાક મગફળી છે અને આ વર્ષે ખેડૂતોએ સારા ચોમાસાની આશાએ વાવણી કરી હતી, પરંતુ વરસાદ સતત પડતા ખેડૂતોના ખેતરમાં 10 દિવસ બાદ પણ પાણી ભરાયેલા જોવા મળે છે. આ પાણીથી પાકને નુકસાન થાય છે, કારણ કે પાકના મૂળમાં ધોવાણ થવાથી પાક તડકો પડતા પીળો અને નાશ પામે તેમ ખેડૂતો જણાવી રહ્યા છે. આમ પાણી અને વધારે વરસાદને લઈને પોરબંદર જિલ્લાના ખેડૂતો દ્વારા નુકસાનીના વળતરની માંગ રાજ્ય સરકાર પાસે કરી છે. પોરબંદર શહેર ઉપરાંત બરડા પંથકમાં પણ અતિભારે વરસાદ જોવા મળ્યો હતો. પોરબંદર જિલ્લામાં આજ સુધીમાં 40 ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે, જેને કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું છે. ખેડૂતો દ્વારા એક વીઘે અંદાજિત 10થી 12 હજારનો ખર્ચ કરી વાવેતર કર્યું હતું, પરંતુ અતિશય વરસાદના કારણે ખેડૂતોનો પાક નિષ્ફળ નીવડ્યો છે. જ્યારે બોખીરા ગામના ખેડૂતોને છેલ્લા 5થી 6 વર્ષથી દ્વારકા સોમનાથ હાઈવે બનવાથી વરસાદી પાણીનો ભરાવો ખેડૂતોના ખેતરમાં થયો હોય છે, જેથી ખેતર પાણી પાણી થાય છે અને આ બાબતે સરકાર કંઈ વિચાર કરે જેથી પાણીનો ભરાવો ના થાય, એ પાકને નુકસાન થતું અટકે અને ખેડૂતોના કહેવા મુજબ તાત્કાલિક નુકસાનીનું સર્વે કરી ખેડૂતોને સહાય ચૂકવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. પોરબંદરમાં અતિવૃષ્ટિ પ્રમાણે વરસાદ આવી ગયો છે અને પોરબંદરમાં મેઘરાજાએ બાનમાં લીધું હોય તેમ વરસાદ પડ્યો છે. આ વરસાદી પાણી વર્ષોથી સમુદ્રમાં વહી જતું હતું, પરંતુ નેશનલ હાઈવે પોરબંદર દ્વારકા જતો બાયપાસ, જેમાં પાણીના નિકાસની કોઈ વ્યવસ્થા ના કરાતા આ પાણી બોખીરા કુછડી ગામના ખેતરોમાં ઘૂસ્યા છે અને ગામમાં પણ ઘૂસ્યા છે. ખેડૂતોના વાવેતર સહિત જમીનો પણ પાણીમાં તણાઈ ગઈ છે, જેના લીધે કરોડો રૂપિયાના પાક અને જમીન ધોવાણનું નુકસાન ખેડૂતોને સહેવાનો વારો આવ્યો છે. હાલ ખેડૂતોના ખેતરો ધોવાઈ જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે અને ચોમાસું સિઝનની સાથે શિયાળુ સિઝનમાં પણ ખેડૂતોને જમીન ઊભી કરવામાં મુશ્કેલી પડી રહી છે. સરકાર પાસે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે તમામ પાક અને જમીનનું ધોવાણનું વળતર આપવામાં આવે તો ખેડૂતોને આવનારી સિઝનમાં વાવેતર કરી શકે. હાલ તો ખેડૂતોને ઘઉં, કપાસ, મગફળી સહિતના પાકને નુકસાન થયું છે. તાત્કાલિક સહાય આપવા ખેડૂતોએ માંગ કરી છે અને વરસાદના કારણે પાકને નુકસાન થયું છે, સાથોસાથ પશુના ઘાસચારો પણ પલળી ગયો છે, જેને કારણે આગામી દિવસોમાં મૂંગા પશુઓને ખોરાક માટે ટળવળવું પડશે તેવું પણ ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
અમે બોખીરા ગામના ત્રણ વાડી વિસ્તારના ખેડૂત છે, 3 માઇલ બાજુમાં. મારું નામ લાખણસિંહભાઈ.
અત્યારે જે પરિસ્થિતિ છે વરસાદ, એમાં શું કહેશો?
વરસાદ બહુ વરસ્યો છે અને પણસા સાંભો પાછો પાણીનો નિકાલ નથી, ઘરોમાં પાણી ગરી ગયા. આજે 15 દિવસથી આમ છે, હજી તો આમાં 10 દિવસ પાણી ઉતરે એવી આશા નથી અને હાવ પાક નિષ્ફળ ગયો છે.
કેટલાનો ખર્ચો થયો ભેગી જાય?
મારે 12 વીઘા જગ્યા છે, એમાં કઈ નહીં તો 1 લાખનો અંદાજે ખર્ચ આવી ગયો છે. એને સરકાર કંઈક પણ રજૂઆત કરે ને કંઈક પણ જો સહાય આપે એવી.
માગણી શું?
માગણી આ પાણીનો પ્રશ્ન પહેલા થાય છે. આ હાઈવે, નેશનલ હાઈવે રોડ બન્યા પછી, દ્વારકા રોડ બન્યા પછી કાયમીનો આ સમસ્યા થાય છે. 5-6 વર્ષથી આમ જ જાય છે અને દર વખતે પાક નિષ્ફળ જાય છે. અને પાણી આ સરકાર કાયમી આ પાણીનો નિકાલ કરી આપે એવી અમારે.
મારું નામ ભરત વિરમ બોખીરિયા, બોખીરા ત્રણમાળ. વરસાદને કારણે અમારી માંડવી હાવ નિષ્ફળ ગઈ. બાયપાસ બન્યા પછી જ આ નુકસાન ચાલુ થયું અમારે. 6 વર્ષથી અમારે માંડવીનો પાક હાવ નિષ્ફળ જાય છે. વીઘે 10થી 12 હજાર રૂપિયાનું અમારે નુકસાન થાય. ખર્ચો 10થી 12 હજારનો એક વીઘામાં, 8-10 વીઘામાં. માગણી સરકાર પાસે એ જ છે કે પેલા તો જો અમારે પાણી સમસ્યા છે, બાયપાસ નેશનલ હાઈવે દ્વારકા નીકળ્યા પછી સમસ્યા છે. આ 6 વર્ષથી અમારે માંડવી હાવ નિષ્ફળ ગઈ અને 12,000 રૂપિયો અમે એક વીઘામાં નાખેલ છે. 6 વર્ષથી અમે પાણીમાં છીએ, નથી કોઈ સહાય આપતું કે નથી કોઈ પાણીનો નિકાલ કરવાનું કોઈ આવતું. માંડવી પાક નિષ્ફળ ગયો હાવ. આજ 10 દિવસ પાણી વરસે ને હજી પાણી ભર્યું છે. હજી 10 દી પાણી ઉતરે તો અમારે પાક નિષ્ફળ જ ગયો હાવ.
અમારે ખેતીમાં તો માંડવી છે, 7-8 વીઘા મારે જમીન છે. વરસાદને કારણે ઘરોમાં પાણી ઘૂસી ગયા, ઢોરને બહુ ઓલું થઈ ગયું. હજી પાણી નતું ઉતર્યા, મેરની અવાર બહુ વધારે ગતિ હતી એટલે ઘરોમાં પાણી ગયા ત્યાં ઢોરની જો નુકસાન થયું. ઘરોની અંદર થોડા થોડા અનાજ બગડી ગયા ને ખેતરમાં પાણી બહુ છે, પાકી નિષ્ફળ ગયો. માંડવી વાવી હતી જો હાવ બરી ગઈ. બાજુમાં બાયપાસની પાસે ત્રણ માલે હું રહું છું, બહુ પાણી ભરાઈ ગયું. બિયારણ ઓલું થાય ને 10,000 વીઘે ખર્ચો આવે. હું કે માંડવીના ભાઈ હવે અમે લીધો હતો તે 2500 ભાવનું બિયારણ લીધું હતું. ખેતરનું, ટ્રેક્ટરનું, મજૂરી, નદામણ, દવાઓ ને એ કરી લીધા હતા બધું. તાતા વરસાદ મેઘરાજા પૂગે એવા એટલે
સરકારમાં શું અપેક્ષા?
સપાક હમણી એવા વીમા પાકનું કંઈક કરી દે ને એવી હે સરકારમાં અપેક્ષા. ને અત્યારથી જ નુકસાન હે, હજી પાછા વાવવા આ તે બિયારણના. અત્યારે પાક તો નિષ્ફળ જ ગયો, પાક નિષ્ફળ ગયો. જ્યાં ખેતરમાં સાંભળી હતી આખી માંડવી જતી રહી. આ બધાયમાં આની જ પોલિસી છે. રાતડી, વિહાવાડા, બોખીરા, પોરબંદર બધાયમાં.
મારું નામ દેવસી સોદાસ બોખીરિયા, ગામ બોખીરા, ત્રણ માળ વાડી વિસ્તારમાં રહું છું. અમારે અત્યારે આ પાણીનો બહુ પ્રોબ્લેમ છે. પાણી ફૂલ ભરાય છે અને જો અત્યારે પાણી આ ભરેલું જ છે. માંડવી નિષ્ફળ ગઈ, માંડવી આખી પીળી પડી ગઈ. અમારે વીઘે લગભગ 10થી 12 હજારનો ખર્ચો આવે. મારે 10-12 વીઘાની મગફળી છે, આખી પીળી પડી ગઈ. અત્યારે હાલની તકમાં પાણી ભરેલું જ છે અને આ પુલને કારણે પાણી અમારે ભરેલું જ રહીએ આખું ચોમાસું. તો આમાં કોઈ અમારે આશા નથી કે આ હલ થાય પ્રશ્ન.
સરકાર પાસે એ માગણી છે કે પહેલા તો આ પાણીનો નિકાલનો કોઈ હલ કરે, કોઈ કેનાલ બેનાલ કાઢીને, અને બીજા નંબર અમારે 10 થી 12 હજારનો વીઘા ખર્ચ આવે તો અમને એ સહાય આપે થોડી ઘણી, તો અમારું હાલે પાછું.
અમારા વિસ્તારમાં આ વખતે ખૂબ જ વરસાદ થયો એટલે પાણી ભરાણું છે. પણ હાઈવે નીકળ્યા પછી 5થી 6 વર્ષ પહેલા કોઈએ જોયું નહોતું પાણી, અને 5-6 વર્ષથી બધાય પાક નિષ્ફળ જાય છે. આ વખતે પણ પાક હળી ગયો છે અને ફેલ જાય. લગભગ અમારે 10 વીઘા જેવું નાના નાના ખેડૂત છે અને બીજા કોઈને કોઈને ધંધો ને અમુકને ધંધો, અમુક તો ખેતીમાંથી જ છે. અને વીઘે લગભગ 10થી 12 હજારનો ખર્ચો આવી ગયો છે અને કમાણી તો એક સાઈડ રહી, પણ આ અમારે નુકસાની છે પાણી લીધે. આ વિસ્તારમાં મગફળીનું પાક જ લગભગ કરે છે 90%. અમારે 10 વીઘા જમીન છે અને 10 વીઘામાં મગફળી આવે છે. અત્યારે પાકમાં માંડવીમાં પાણી છે અને મૂળિયા સડવા માંડ્યા છે. હજી તો પાણી નથી ગયું તો મૂળિયા સડ્યા છે, તડકો પડીને તો શું થાય હાલત ખબર નથી. એટલે પાક ફેલ જ છે 100% સરકાર અમને સહાય આપે અને કાયમીનો પાણીનો નિકાલ કરી દે એ મહેરબાની. બાકી ગઈ સાલ આમ જ થવાનું છે, આવતી સાલ પણ.